નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ખાસ વાત કરવાના છે કૃષિ યુનિવર્સિટીની જે પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે અને એનો જે પ્રિલિમ પરીક્ષાનો અભ્યાસક્રમ છે, બરાબર છે, તેના વિશે આપણે વાત કરવાના છે. આ કૃષિ યુનિવર્સિટીની જે પરીક્ષાની તારીખ છે 21/9/2025ના રોજ લેવાની છે, બરાબર છે. આ પરીક્ષાનો સમય એટલે કે 21 તારીખે બપોરે 2 થી 3નો રહેવાનો છે અને આના જે કોલ લેટર છે 12/9/2025ના રોજથી નીકળવાના શરૂ થઈ જવાના છે. હવે આપણે સીધી મુદ્દા ઉપર વાત કરીએ તો કે ભાઈ, આ પ્રિલિમ પરીક્ષા જે પરીક્ષા લેવાની છે તો એનો અભ્યાસક્રમ શું છે, તો આપણે જોઈએ અભ્યાસક્રમ વિશે. એની પહેલા આપણે એની બેઝિક માહિતીઓ થોડીક મેળવી લઈએ કે ભાઈ ટોટલ કેટલા માર્કનું પેપર હશે, તો કે 100 માર્કનું પેપર હશે, 60 મિનિટનો સમય આપવામાં આવશે, બરાબર છે. તો ટોટલ માર્ક 100, ક્વેશ્ચન 100 અને એમાં 5 ઓપ્શન આપવામાં આવશે. તમારી એમસીક્યુ ટાઈપની પરીક્ષા હશે, બરાબર છે. આ ફર્સ્ટ ટાઈમ જે પેપર ભરતા હોય એમના માટે આ બહુ મહત્વની વાત છે. અને આ જે ઓપ્શન છે 5 છે, એ, બી, સી, ડી અને ઈ. અહીંયા ઈની બાજુમાં ખાસ લખેલું છે not attempt, એટલે કે જે વિદ્યાર્થી મિત્રોને આના જવાબ નથી આપવા, બરાબર છે, કે કોઈ ક્વેશ્ચન આવડતો નથી તો એને આ ઈ ઓપ્શન ટીક કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ વાત એટલા માટે ખાસ છે જેને પહેલી વાર ફોર્મ ભર્યું ને એમને આ ખ્યાલ નથી હોતો કે ભાઈ અમારે આમાં કરવાનું શું. ઘણી વખત પેપર ભરવા જતા હોય બધા વિદ્યાર્થીઓ તો વાત કરતા કે સાહેબ બાજુવાળાએ તો કાંઈ કર્યું જ નહીં, ઈ ઓપ્શન ટીક ન કર્યો, બરાબર છે. જો ઈ ઓપ્શન ટીક નથી કરતા તો તમારા માર્ક કપાય છે, બરાબર છે. અને બીજી એક ખાસ વાત કે આની અંદર 0.25, બરાબર છે, આ 0.25 છે એ રોંગ આન્સરની પેનલ્ટી છે. એટલે જો તમે કોઈ ક્વેશ્ચનનો જવાબ ખોટો આપો છો તો તમારા 0.25 એટલે કે 1/4 તમારા માર્ક કપાય છે, બરાબર છે. અને આ જે લેંગ્વેજ, આની જે પરીક્ષા છે, બરાબર છે, તો કે કઈ ભાષામાં લેવાની છે, તો કે એનો part A, part B, part D એ ગુજરાતીમાં છે અને પાર્ટ સી છે એ ઇંગ્લિશમાં છે. આ એટલા માટે ખાસ જરૂરી છે કે આપણને ખ્યાલ આવે કે ભાઈ આપણે આગળ આખો સિલેબસ જોશું ને એમાં આ વાત પણ લેશું જ, પણ આ તો અહીંથી જ તમને ખ્યાલ આવી જાય, બરાબર છે. ચાલો આખા સિલેબસ ઉપર વાત કરીએ તો ખૂબ જ મહત્વનો વિષય એટલે કે રિઝનિંગ, એ 40 માર્કની અંદર 40 ક્વેશ્ચન અને એ પણ શેમાં પૂછાશે તમને? ગુજરાતીમાં. તેમાં કેવા કેવા ટોપિક આવશે એની આપણે ટૂંકમાં ચર્ચા કરી લઈએ, બરાબર છે. આની ભેગું ભેગું ભાઈ હું એક તમને સ્પેશિયલ વાત કહેવાનો બરાબર છે? એટલે તમે ભાઈ છેલ્લે લગીન વિડીયોમાં જોડાયેલા રહેજો, બરાબર છે? આ પહેલો મુદ્દો કે પ્રોબ્લેમ ઇન એજ, બીજો મુદ્દો છે વેન ડાયાગ્રામ, ત્રીજો વિઝ્યુઅલ રિઝનિંગ. આ ભાઈ પ્રોબ્લેમ ઇન એજ એટલે કે ઉંમર સંબંધિત દાખલાઓ, બરાબર છે? પછી વેન ડાયાગ્રામ, વિઝ્યુઅલ રિઝનિંગ, બરાબર છે? વિઝ્યુઅલ એટલે જોઈને નક્કી કરવાનું હોય કે ભાઈ આના પછી કઈ આકૃતિ આવશે, બરાબર છે? ત્યારબાદ બ્લડ રિલેશન, તો કે લોહીના સંબંધો. આમાં આવા પ્રશ્નો પૂછાતા હોય કે આ મારા મામાના ભાઈનો દીકરાનો દીકરો છે તો એનો મારી સાથે શું સંબંધ છે? અથવા તમને કોઈ આલ્ફાબેટિકલ વાત કરી દે, એ, બી અને સી ત્રણેય ભાઈ છે, ડી એની બેન છે, તો એનો ને બી નો શું સંબંધ છે, બરાબર છે? એવા બ્લડ રિલેશનમાં તમને ક્વેશ્ચન પૂછાય. પછી એરેથમેટિક એટલે કે આંકડાની રીતે જે રિઝનિંગ પૂછાય છે, જેની અંદર સમસંબંધ છે, સિરીઝ છે, બરાબર છે, વર્ગીકરણ છે, ઇનઇક્વાલિટી છે, કોડિંગ ડીકોડિંગ છે, આવા અલગ અલગ પ્રકારના તમને એરેથમેટિક રિઝનિંગની અંદર પ્રશ્નો પૂછાય. પછી ખાસ કરીને જોઈએ તો ડીઆઈ અને ડીએસ. જનરલી આ ડીઆઈનો મુદ્દો એવો હોય છે ભાઈ કે એમાં તમને મેથ્સના પણ જે ઘણી બધી એપ્લિકેશન છે, ઘણા બધા ચેપ્ટર છે, તમને ડીઆઈમાં મેથ્સમાં પણ પૂછાતા હોય છે. પછી ડેટા સફિશિયન્સી છે, અને આના જે પ્રશ્નો હોય છે 3 માર્કમાં પૂછાઈ શકે, 5 માર્કમાં પૂછાઈ શકે, કોઈ વખત 1 માર્કમાં પણ પૂછાઈ શકે છે, બરાબર છે? એક ચાર્ટ આપ્યો હોય એમાંથી તમને 3 ક્વેશ્ચન પૂછ્યા હોય. ત્યારબાદનો જે મુદ્દો છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, એટલે કે એને આપણે ગુજરાતીમાં ગણિત કહી શકીએ, બરાબર? આપણે એ નામથી એનાથી વાકેફ હોઈએ છીએ. એ પણ તમારા 30 માર્ક, 30 ક્વેશ્ચન અને ગુજરાતી. આ તમને ખાસ વાત કહી દઉં વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી આપણને એવું થાય, આપણે એવું જ મગજમાં રાખ્યું કે 1 માર્કમાં જ એક ક્વેશ્ચન હોય, પણ ઘણી બધી પરીક્ષાઓ છે, જેમ કે હમણાં જ ટૂંક સમય પહેલા જ ફોરેસ્ટના આરઆર આવ્યા, બરાબર છે, જેમાં એક પ્રશ્નના 2 માર્ક છે, બરાબર છે, એક પ્રશ્નના 2 માર્ક છે. પછી ઘણી બધી બેન્કિંગની પરીક્ષાઓ એવી હોય છે જેમાં પણ એક પ્રશ્નના 2 માર્ક હોય છે. એટલા માટે અહીં ખાસ લખેલું હોય કે ભાઈ કોને કેટલું વેઇટેજ આપવામાં આવ્યું છે. હવે આપણે જોઈએ નંબર સિસ્ટમ, પછી સિમ્પ્લિફિકેશન. વિદ્યાર્થી મિત્રો, આ એક મુદ્દો બહુ જ અગત્યનો છે. આમાંથી જ 4 થી 5 પ્રશ્નો તો પૂછાઈ જાય છે દર વખતે પરીક્ષામાં. સિમ્પ્લિફિકેશન, બરાબર છે. પછી એરેથમેટિક એન્ડ જીઓમેટ્રિક પ્રોગ્રેશન એટલે કે સમાંતર શ્રેણી અને ગુણોત્તર શ્રેણી, એવરેજ છે, પર્સન્ટેજ છે, પ્રોફિટ એન્ડ લોસ છે, પછી રેશિયો છે, ગુણોત્તર અને પ્રમાણ, પાર્ટનરશિપ છે, ટાઈમ એન્ડ વર્ક છે, time and speed, work and wages અને ચેન રૂલ્સ. આ વાત થઈ મેથ્સની. હવે આપણને એવું થાય કે 40 ને 30ના પ્રિલિમ પરીક્ષા માટે ટોટલ સાહેબ 70 માર્કનું વેઇટેજ તો માત્ર ને માત્ર ગણિત અને રિઝનિંગમાંથી જ છે.
બરાબર છે? અને તમે આ જ્યારે તૈયાર કરો છો પ્રિલિમ્સ પરીક્ષા માટે, એ પાછું તમને મુખ્ય પરીક્ષામાં પણ કામ લાગવાનું છે, બરાબર છે? તો તમારે એ રીતે એને તૈયાર કરવાનું રહેશે. અને હા, એક ખાસ વાત કે કૃષિ યુનિવર્સિટીની જય કેરિયર ઓનલાઈન દ્વારા એક આખો વિડીયો કોર્સ પ્રિલિમ અને મેન્સ પરીક્ષાનો, જેની કિંમત છે ને 4999 છે, પણ તમને મળવાનો છે માત્ર ને માત્ર કેટલામાં ભાઈ? 149માં. ભાઈ, રાહ ના જોવાની હોય, તરત જ પ્લે સ્ટોર ઉપર જવાનું હોય, જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય અને આમાં જે વિડીયો અને કન્ટેન્ટ છે તરત જોવાનું હોય, બરાબર છે? અને આપની યોગ્ય સાહેબ 149 રૂપિયા. સાહેબ, સામાન્ય તમે જમવા જાવ ને તો એટલાની તો ડીશ આવે એક દીની, બરાબર છે? એક વખતની જમવાની સારી હોટલમાં જમવા ગયા છો તો 150 રૂપિયાની તો તમને ડીશ આવે. આમાં તમને પ્રિલિમ અને મેન્સ બેયનો કોર્સ મળી જાય છે ભાઈ, તો રાહ જ નહીં જોવાની, ફટાફટ હો. બરાબર છે? ચાલો, આપણે આપણા મુદ્દા ઉપર આવી જાય. હવે બે જ મુદ્દા બાકી રહ્યા. 70 માર્ક તો થઈ ગયા હતા. 30 માર્કની અંદર માં 15 માર્કનું શું છે ભાઈ? ઇંગ્લિશ, અને 15 માર્કનું ગુજરાતી. અને આ ગુજરાતીના અંગ્રેજીના મુદ્દાઓ આપણે પહેલેથી ભણતા જ આવ્યા હોય, પણ આને મહત્તમ જોવાના રહી ગયો. ભાઈ, આમાં શું પૂછાય? તો કે ટેન્સીસ પૂછા હે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પૂછા હે, પછી આર્ટિકલ પૂછા હે, noun, pronoun, verb, preposition, phrasal verb, પછી one word substitution, synonyms, antonyms, comprehension પૂછાય છે, જમ્બલ વર્ડ છે અને translation to English to Gujarati. આ 15 માર્કની અંદર આટલા ટોપિક, 12 ટોપિક જેવું પૂછાય. વિદ્યાર્થી મિત્રો, અહીં એક વાત ખાસ કેવી છે કે તમે બધા ટોપિકને પ્રોપર રીતે કરો ને એટલે તમારે આમાં મેક્સિમમ માર્ક આવે, બરાબર છે? એટલે પ્રોપર રીતે કરવાનું થાય છે. પછી આવી ગુજરાતીની વાત. ગુજરાતીની અંદર વ્યાકરણ કરતા જે આપણે આપણી રીતે તૈયાર કરી શકીએ એવા ઘણા બધા મુદ્દાઓ છે, જેમ કે રૂઢિપ્રયોગો છે, બરાબર, કહેવતો છે, પછી શબ્દ સમૂહ છે, સમાનાર્થી છે, વિરુદ્ધાર્થી છે, બરાબર છે? તો આ બધા મુદ્દા કેવા છે ભાઈ કે માત્ર વાંચવાના છે. અને એમાંય ભાઈ વાંચવા માટે ખાસ કરીને આપણે 6 થી 12ની 6 to 12 પાઠ્યપુસ્તક ના જે આ બધા મુદ્દાઓ પૂછાય છે ને એ તો સૌથી પહેલા કરવાના, બરાબર છે? મેક્સિમમ પ્રશ્નો ભાઈ એમાંથી આવતા હોય છે. હું એમ નથી કહેતો કે એમાંથી જ આવશે, સમજો, પણ આવતા હોય છે. અને ત્યારબાદ તમે જુઓ છો તો કે સંધિ છે, જોડણી છે, લેખન શુદ્ધિ છે, ગદ્ય સમીક્ષા. અને હા, તમને અહીંયા એ વાત કહી દઉં કે આપણો જે આ વિડીયો કોર્સ છે ને એમાં ગુજરાતી વિષય છે ને એલવી જોશી સાહેબે ઉતારેલું છે, જે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા છે, બરાબર છે? જેમને રાષ્ટ્રપતિ દ્વારા જેમને શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન કરવામાં આવ્યું છે, બરાબર છે? તો આ રીતે આખો પ્રિલિમનો કોર્સ છે.
બરાબર? ટોટલ 100 માર્ક્સનો. તો વિદ્યાર્થી મિત્રો, આખો સિલેબસ આપણે જોઈ લીધો હશે અને તમે વિડીયો જોઈ અને પ્લે સ્ટોર ઉપરથી તમે એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એમાં તમને ઘણું બધું મળશે. એમાં ટેસ્ટ પેપરો મળશે તમને ફ્રીમાં, ઘણું બધું મટીરિયલ તમને ફ્રીમાં મળશે અને આવા કોર્સ પણ ખૂબ જ નજીવા દરે તમને મળી રહેશે. તો ફરીથી આપણે નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.